બટલરના શતક આગળ કોહલીની સદી ફીકી, આરઆરનો 6 વિકેટે વિજય. આઈપીએલ 2024ની મેચ નંબર 19માં રાજસ્થાન રોયલ્સે રોયલ્સ ચેલેન્જર્સ બેંગ્લોરને 6 વિકેટે હરાવ્યું. મેચમાં રાજસ્થાનને જીતવા માટે 184 રનનો ટાર્ગેટ હતો. સાબરકાંઠા અંબાજી દર્શન કરવા જતા પરિવારને થયો મોતનો ભેટો. સાબરકાંઠા ઈડર હિંમતનગર હાઈવે પર અકસ્માતમાં પતિ પત્નીનું મોત. વડોદરાનો પરિવાર અંબાજી દર્શન કરવા જતા વચ્ચે જ અકસ્માત નડ્યો હતો. રાજકોટમાં રૂપાલાના વિરોધમાં નીકળી ક્ષત્રિયોની જંગી મહારેલી. બહેનોએ વિરોધ રૂપી કેસરી સાડી પહેરી સૂત્રોચ્ચાર કર્યા. ક્ષત્રિય સમાજને રાજકોટમાં મહારેલી યોજવાની કલેક્ટર તંત્રએ મંજૂરી આપી દીધી છે, જેના પગલે બહુમાળી ચોક ખાતે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 18 અથવા 19 એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરશે. 17 એપ્રિલે રામનવમીના દિવસે અમિત શાહ રોડ શો કરે તેવી શક્યતા છે. ઉમેદવારી પત્ર ભરતા પહેલા અમિત શાહ જનસભાને સંબોધી. ઉનાળામાં આ વખતે ગરમીનું પ્રમાણ વધારે રહેશે. હવામાન એજન્સી સ્કાયમેટની મોટી આગાહી. માર્ચ, એપ્રિલ અને મે મહિનાને પ્રી મોન્સૂન કહેવામાં આવે છે. આ મહિનાઓમાં તાપમાન વધવાનું શરૂ થાય છે, ત્યારે રાજસ્થાન, મધ્ય મહારાષ્ટ્ર તેમજ ગુજરાત અને પશ્ચિમ મધ્યપ્રદેશ સહિત દક્ષિણ ભારતમાં આકરી ગરમી પડશે. મુસાફરો માટે રાહતના સમાચાર. રેલવે સ્ટેશન પર ટિકિટ માટે રોકડા રૂપિયા નહીં આપવા પડે. પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળ દ્વારા રેલવે મુસાફરોને ટિકિટનું ભાડું ચૂકવવા માટે ક્યુઆર કોડ ડિજિટલ માધ્યમની શરૂઆત કરવામાં આવી છે. બનાસકાંઠામાં કોંગ્રેસ, ભાજપ બંને એકબીજા પર આક્ષેપબાજી કરી રહ્યા છે. શુક્રવારે ડીસા ખાતે સીઆર પાટીલના નિવેદન સામે ગેનીબેને જવાબ આપ્યો હતો. મારે ડિપોઝિટ બનાસકાંઠાની 18 અને મતદારો ભરવાના છે. મેં એના માટે એકાઉન્ટ ખોલાવ્યું છે, એમાં 1 લાખ રૂપિયા પણ આવી ગયા છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાતના તમામ જિલ્લા અને મહાનગરપાલિકામાં ભાજપ દ્વારા બૂથ પ્રમુખ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ભાજપ દ્વારા બૂથ પ્રમુખ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કરતાની સાથે જ ઉમેદવારો દ્વારા પ્રચાર શરૂ કરી દીધા છે. જૂનાગઢના ઉમેદવાર દ્વારા સોમનાથ દાદાના દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જ્યારે સુરેન્દ્રનગરના ઉમેદવાર દ્વારા પણ પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને રોકીને વિવાદમાં આવતા પિયુષ ધાનાણીના નામે વધુ એક વિવાદ ઊભો થયો છે. સુરતમાં ચાલુ મોપેડે મોબાઈલ પર વાત કરતી મહિલાને અટકાવવાનો પ્રયાસ કરનાર પિયુષ ધાનાણીને મહિલા લાફો ઝીંક્યોનો વિડીયો સામે આવ્યો છે.